તમે જે રોટાવેટર જોઈ રહ્યા છો, રોટાવેટર વેચવાનું છે શક્તિમાન કંપનીનું. વિશાલભાઈને રોટાવેટરની ટોટલ ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરજો. રોટાવેટર છે શક્તિમાન કંપનીનું, જેના ઓનર છે વિશાલભાઈ. એકદમ વ્યાજબી ભાવે વેચવાનું છે. છ ફૂટનું આ રોટાવેટર છે, ફૂલ સાચવેલું, આખું ઓરિજિનલ કલરમાં રોટાવેટર જોવા મળશે. ઘરની ખેતીમાં ઉપયોગમાં લીધેલું છે. Complete powerful rotavator, Shaktimaan company, છ ફૂટ. રૂબરૂ સ્થળ પર જઈ રોટાવેટર રૂબરૂ જોઈ ચેક કરીને લઈ શકો છો. પહેલાં વિશાલભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. રોટાવેટર લેવા કે જોવા જાઓ, વિશાલભાઈનો કોન્ટેક કરીને જજો. રોટાવેટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. રોટાવેટરની અંદર તમને બેતાલીસ બ્લેડ જોવા મળશે અને બ્લેડ નવી નાખેલી છે, નેવું ટકા જેવી બ્લેડ છે. તમે વિશાલભાઈનો કોન્ટેક કરી અને ત્યારબાદ વધારે માહિતી પણ મેળવી શકો છો. ટોટલ જવાબદારી સાથે રોટાવેટર આપવાનું છે. છ ફૂટ, બેતાલીસ બ્લેડ, નેવું ટકા બ્લેડ નવી જ છે. કિંમત અડતાલીસ હજાર રાખવામાં આવી છે. કિંમતમાં થોડો ઘણો ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. રોટાવેટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમરેલી, તાલુકો બાબરા અને જીવાપર ગામે જોવા મળશે. રોટાવેટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. નવ્વાણું સાત સત્તાણું વાળા નંબર પર ફોન કરી રોટાવેટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.